નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ કોની? તો કે ચેપ્ટર નંબર બાર, બારમું ધોરણ, બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો, અને એની અંદર પાર્ટ બી એટલે NEET સ્પેશિયલની. અગાઉ આપણે પાર્ટ એની અંદર ચોપડીની લાઇન બાય લાઇન ગયા અને બધા જ એમસીક્યુને સોલ્વ કર્યા. હવે આપણે કોની વાત કરી રહ્યા છીએ? NEET સ્પેશિયલની. ચાલો જો તમારી સામે આ પહેલો ક્વેશ્ચન શું લખે છે? બીટી કપાસના વાવેતરના સમાચાર ઘણા સાંભળવા મળ્યા છે. મળ્યા જ હોય ને ભાઈ, એમાં ક્યાં વાંધો છે? તો એમાં બીટી એટલે શું? એટલે આપણને ક્વેશ્ચન પૂછે છે આ બીટી શું છે અથવા તો બીટી એટલે શું? તમને બધાને આવડતો જ હોય, કોમન ક્વેશ્ચન થઈ ગયો. બીટી એટલે બેસિલસ થુરંજેન્સિસ. બેસિલસ થુરંજેન્સિસ નામના બેક્ટેરિયા, અને એ બેક્ટેરિયામાંથી આપણે એક જનીન લીધું અને એ જનીનને આપણે કોની અંદર નાખ્યું? તમાકુના છોડની અંદર, કપાસના છોડની અંદર, મકાઈના છોડની અંદર. ખાસ કરીને મોસ્ટ ફેમસ બીટી વનસ્પતિ કઈ છે? તો કે કપાસ, જેને આપણે બોલીએ છીએ બીટી કોટન. ઓકે, એની અંદર એણે શું પેદા કર્યું? તો કે એણે એક વિષ પેદા કર્યું. એટલે કે એ જે જનીન હતું એને આપણે બોલ્યો ક્રાય જનીન, અને એ ક્રાય જનીને ક્રાય નામનું પ્રોટીન પેદા કર્યું. It's a crystal protein. વનસ્પતિના શરીરમાં નિષ્ક્રિય, જ્યારે એને બોલવર્મ્સ ખાય છે, પોતાના શરીરમાં જાય છે, આંતરડામાં જાય છે, આલ્કલાઇન પીએચ થાય છે, ત્યારે એ વિષ સક્રિય થઈ જાય અને એને મારી નાખે છે. જો હવે અહીંયા તો કે બીટી કપાસના વાવેતરના સમાચાર ઘણા સાંભળવા મળ્યા. એમાં બીટી એટલે શું? તો કે બેરિયમની સારવાર પામેલા કપાસના બીજ. તો કે આ તો આવે જ નહીં. વધુ સારી તાણ શક્તિ સાથેનો કપાસનો મોટા દોરાની જાતો, આ પણ ના આવે ભાઈ. રિસ્ટ્રિક્શન ઉત્સેચકો અને લાઇગેઝની મદદથી જૈવ તકનીકી દ્વારા નિર્મિત. આ તમને ક્વેશ્ચન કન્ફ્યુઝ કરે એવો છે, પણ આ પણ નહીં. છેલ્લે જો બેસિલસ થુરંજેન્સિસનું વિષકારિક જનીન જે વનસ્પતિ ધરાવે તેને આપણે બીટી શબ્દથી ઉલ્લેખ કરીએ, એટલે આપણે અહીંયા બોલીએ બીટી કપાસ. ચાલો પોઈન્ટ ક્લિયર થાય છોકરાઓ, સમજાય છે? એનો મતલબ આન્સર કયો બન્યો આપણા માટે? આન્સર બને છે ડી. ઓકે, આગળ વધીએ, નેક્સ્ટ ક્વેશ્ચન. એક પદ્ધતિ કે જેનો વ્યાપક પ્રમાણમાં વિવાદાસ્પદ પિતૃઓના કેસના નિરાકરણ માટે ઉપયોગી છે. બાળકો, આ સવાલને જો તમે ધ્યાનથી જુઓ ને તો તમને ખબર પડશે આ સવાલ એક્ઝેક્ટલી કયા ચેપ્ટરનો છે. તો કે કે બારમું ધોરણ અને એના ચેપ્ટર નંબર છ માંથી સવાલ ઉપાડેલો છે. અહીંયા શું કે છે? વિવાદાસ્પદ પિતૃઓનો કેસ સોલ્વ કરવો હોય તો આપણા માટે એક બહુ ફેમસ પદ્ધતિ છે જેને આપણે બોલીએ છીએ ડીએનએ ફિંગર પ્રિન્ટિંગ. શું બોલીએ છીએ? ફિંગર પ્રિન્ટિંગ. જેની અંદર આપણે શું કરીએ છીએ? પહેલા વીએનટીઆર્સ. વીએનટીઆર્સનો મતલબ વેરિયેબલ નંબર ટેન્ડમ રિપીટ્સ, જે રંગસૂત્ર પર આવેલા નાના નાના અને એકથી વધારે વાર રિપીટ થયેલા ડીએનએની શૃંખલા છે, એના આધારે આપણે પિતૃઓને પકડી પાડીએ છીએ, એટલે કે એની ઓળખાણ મેળવે છે. એટલે વિવાદાસ્પદ કોઈ કેસ હોય તો આ ફિંગર પ્રિન્ટિંગ દ્વારા આપણાથી સોલ્વ થાય છે. એટલે આન્સર જો તો અહીંયા રહ્યો આન્સર તમારો.
શું બનશે? ડીએનએ ફિંગર પ્રિન્ટિંગ. ઓકે બાળકો, નેક્સ્ટ, બીટી વિષ બાબતે શું યોગ્ય છે? ઓકે, તો અહીંયા ફરીથી બીટી નો ક્વેશ્ચન છે. બેસિલસ સંબંધિત પ્રતિવિષ છે. ઓકે, અહીંયા રહેવા દઈએ આપણે. પ્રતિવિષ કીધું છે, વિષ હોત તો તો આપણે માની લેતે. અહીંયા પ્રતિવિષ શબ્દ એટલે વિષનું પણ વિરોધી થઈ ગયું, એટલે કે અહીંયા વેનમ, વેનમ એટલે ઝેર, એન્ટીવેનમ ઝેરને મારનાર ઘટક થઈ ગયું, તો એ નથી. કીટકના આંતરડામાં નિષ્ક્રિય પ્રોટોક્સિન સક્રિય સ્વરૂપમાં રૂપાંતર થાય, આ આપણે ભણી ગયા હમણાં જ. આપણે પહેલો ક્વેશ્ચન જ્યારે સોલ્વ કર્યો ત્યારે આપણે વાત કરી, આંતરડામાં જાય એટલે ત્યાં કઈ પીએચ થઈ જાય? તો આલ્કલાઇન પીએચ થઈ જાય, આલ્કલાઇન પીએચ થઈ જાય. અને એ આલ્કલાઇન પીએચની અંદર કોણ એક્ટિવ થઈ જાય? તો કે ક્રાય પ્રોટીન એ સક્રિય થાય. એટલે હું અહીંયા લખી દઉં આગળ શબ્દ સક્રિય ક્રાય પ્રોટીન. અને આ સક્રિય ક્રાય પ્રોટીનને કારણે એમના આંતરડામાં સોડિયમ અને પોટેશિયમના પંપ, કયા પંપ? સોડિયમ અને પોટેશિયમના પંપ છે જે એની ઉપર અસર થાય, નિષ્ક્રિય થાય. એના કારણે આ જે કોષો છે એ બધા જ ફૂલી જાય અને કોષો ફૂલવાને કારણે થઈને એનું આંતરડું ચોકઅપ થઈ જાય. ચોકઅપ થવું એટલે કે આંતરડું ફૂલી જવાને કારણે હવે એ નવા ખોરાકને ગ્રહણ કરી શકતું નથી. એનો મતલબ આ પ્રક્રિયા એકદમ સાચી છે. એટલે આપણો આન્સર જે છે એ ઓફકોર્સ કોણ બનવાનું છે? B is our answer. Okay, તેમ છતાં સી અને ડી જોવાનું ભૂલવાનું નહીં. શું કહે છે? બેસિલસમાં બીટી પ્રોટીન સક્રિય વિષ તરીકે અસ્તિત્વ ધરાવે છે. બેસિલસમાં બીટી પ્રોટીન સક્રિય વિષ તરીકે આપણને બધાને ખબર છે, જ્યારે બને ત્યારે કયા સ્વરૂપે હોય? તો એ પ્રોટોક્સિન સ્વરૂપે હોય. પ્રોટોક્સિનનો મતલબ શું થાય? નિષ્ક્રિય સ્વરૂપ. કયા સ્વરૂપમાં આવવું પડે એને? સક્રિય સ્વરૂપમાં. અને સક્રિય સ્વરૂપ ક્યારે આવે? આપણને ખબર છે કઈ પીએચ હોય? આપણે બોલીએ છીએ આલ્કલાઇન પીએચ, ત્યારે જ એ કેના સ્વરૂપમાં આવશે? સક્રિય ટોક્સિનના સ્વરૂપમાં આવશે. ઠીક છે બાળકો? ઓકે, સી તમને મેં અહીંયા સમજાવ્યું, એટલે આપણે આ ઓપ્શન પણ નહીં લઈએ. સક્રિય વિષ કીટકના આંતરડામાં પ્રવેશ કરી તેને વંધીકૃત કરે છે. ના બાપા ના, આ વંધીકૃત શબ્દ આપણે ક્યાંય ભણ્યા જ નથી ડાયરેક્ટલી, રાઈટ? એટલે યાદ રાખજો, વંધીકૃત કશે જ નથી કરતો અને તેનું બહુગુણન અટકાવે છે નહીં. ઓકે, તો આ પોઈન્ટને યાદ રાખવાનો છે. નેક્સ્ટ પર જઈએ. ગોલ્ડન રાઈસ, અને એનું બીજું નામ તમારી બુકમાં તમે લખી નાખજો, ચોપડીમાં લખી નાખજો, એનું બીજું નામ છે મિરેકલ રાઈસ. ગોલ્ડન રાઈસ અથવા તો એને કહેવાય છે મિરેકલ રાઈસ. એને ગોલ્ડન રાઈસ એટલા માટે કીધા કે જો એ તમે રાઈસને હકીકતમાં જુઓ તો એ તમને સ્લાઇટલી કેવા દેખાશે? યલોઈશ દેખાશે. અને યલોઈશ હોવાનું કારણ શું છે? તો કે એની અંદર કેરોટીનોઇડ્સનું કેરોટીનોઇડ્સનું વધારે પ્રમાણ. અને આ કેરોટીનોઇડ્સ જે છે એ વિટામિન એના સંશ્લેષણ માટે ખૂબ જરૂરી છે. તો હવે તમને અહીંયાથી જવાબ મળી જશે કે જો ગોલ્ડન રાઈસ ખાવામાં આવે, એટલે કે એ જે પારજનનિક છોડ છે, જીનેટિકલી મોડિફાઈડ છોડ જે છે એને ખાવામાં આવે તો તે ખાલી જગ્યાથી સમૃદ્ધ છે. તો તમારે યાદ રાખવાનું છે વિટામિન એ અને આયર્નથી સમૃદ્ધ છે. યાદ રહેશે? ઓકે, તો આને આપણે જવાબના સ્વરૂપમાં શું બોલીએ બાળકો? This is our answer. Next પર જઈએ પાંચ, પૂર્વ અંતસ્ત્રાવ. જો શું લખે છે? પૂર્વ અંતસ્ત્રાવ એટલે શરૂઆતનો અંતસ્ત્રાવ, જેને એણે કીધું પ્રો ઇન્સ્યુલિન માંથી પુખ્ત ઇન્સ્યુલિનની પ્રક્રિયા દરમિયાન શું થાય? ચોપડીની અંદર આ જે એમસીક્યુ છે એ આકૃતિના સ્વરૂપમાં છે. કયા સ્વરૂપમાં છે? આકૃતિના સ્વરૂપમાં છે. જરા જોઈએ, અહીંયા મારી પાસે એક આ ઇન્સ્યુલિન છે, પણ આ ઇન્સ્યુલિનનો જે ઘટક છે એના આપણે ટોટલ ત્રણ ભાગ પાડેલા છે. એટલે અત્યારે જો હું આ એક વ્હાઇટ લાઇન તમને દેખાડું છું, so there is a chain. તો ટોટલ ત્રણ ચેનમાં વિભાજિત છે. એકને કહીએ છીએ એ ચેન, એકને કહીએ છીએ સી ચેન અને એકને કહીએ છીએ બી ચેન. પોઈન્ટ ક્લિયર થાય? જ્યારે આ ત્રણ ચેન દેખાય ત્યારે એ કયા સ્વરૂપમાં હોય? તો પ્રો ઇન્સ્યુલિનના સ્વરૂપમાં હોય. અને પ્રો ઇન્સ્યુલિન કેવું હોય? તો એને કહેવાય છે નિષ્ક્રિય સ્વરૂપે હોય, રાઈટ? સી ચેન શું કરે? તો કે એ ચેન અને બી ચેનને એકબીજાની નજદીક ગોઠવે અને જ્યારે એ એકબીજાની નજીક આવે ત્યારે એની અંદર ડાયસલ્ફર બોન્ડનું નિર્માણ કરી દે અને એના કારણે આ કોણ બની જાય? તો આપણે એને બોલીએ છીએ સક્રિય ઇન્સ્યુલિન. બાળકો શું કહેવાય? સક્રિય ઇન્સ્યુલિન કહેવાય. અને એ સમય દરમિયાન સી ચેન એ ડિગ્રેડ થઈ જાય. સી ચેન શું થઈ જાય છે? ડિગ્રેડ થઈ જાય, એટલે એ નીકળી જાય છે. એટલે સક્રિય ઇન્સ્યુલિન પૂછે તો એની અંદર એ ચેન અને બી ચેન, કોણ નથી? સી ચેન નથી. સી ચેન એ ચેન અને બી ચેનને શું કરે? નીચે લાવે. હવે શું કહે છે? પૂર્વ અંતસ્ત્રાવ. તો આ પ્રો ઇન્સ્યુલિન કોણ થઈ ગયો? પૂર્વ અંતસ્ત્રાવમાંથી પુખ્ત ઇન્સ્યુલિનની પ્રક્રિયા દરમિયાન શું થાય? તો કે સી પેપ્ટાઇડ પ્રો ઇન્સ્યુલિનમાંથી દૂર થાય. જો સી પેપ્ટાઇડ દૂર થઈ ગયું, હા કે ના? આપણે આને થોડુંક હજી વ્યવસ્થિત લખી દઈએ. શું બોલશું? સી પેપ્ટાઇડ. ચાલો ક્લિયર. જો સી પેપ્ટાઇડ પ્રો ઇન્સ્યુલિનમાં ઉમેરાય તો કે નહીં. સી પેપ્ટાઇડ પ્રો ઇન્સ્યુલિનમાંથી દૂર થાય, હા એ થાય છે, દૂર થાય છે. ચાલો બી બી આનો તો કોઈ ઉલ્લેખ જ નથી કરવાનો, એટલે આ ઓપ્શનને પણ જવા દઈએ. તો તમારો આન્સર કોણ બને છે બાળકો? બી. સી પેપ્ટાઇડ પ્રો ઇન્સ્યુલિનમાંથી શું થઈ જાય છે? દૂર થઈ જાય છે. નેક્સ્ટ છઠ્ઠો, કોના વડે લેબોરેટરી પ્રાણીઓમાં, કોના વડે લેબોરેટરી પ્રાણીઓમાં જનીન થેરાપી વડે, જો શબ્દ સમજજો, જનીન થેરાપી, જીન થેરાપી, વડે જનીનિક રોગોની સફળતાપૂર્વક સારવાર કરી શકાય છે. એટલે કે કોના વડે? લેબોરેટરી પ્રાણીઓમાં. લેબોરેટરી પ્રાણી એટલે તમને ખબર પડી જ જવી જોઈએ, જીનેટિકલી મોડિફાઈડની વાત કરે છે. એમાં જનીન થેરાપી વડે જનીનિક રોગોની સફળતાપૂર્વક સારવાર કરી શકાય છે. ખામીયુક્ત જનીનને સુધારવા માટે એક્સરેનો સંપર્ક કરવો કદાપી નહીં. એક કાર્યકારી જનીન વડે ખામીયુક્ત જનીનને બદલીને, ઓકે, આ મને લાગે છે કહી શકાય. તેમ છતાં સી પર જો જનીનનું મૌખિક વિતરણ નહીં અને ખામીયુક્ત જનીનને સુધારવા માટે ઉપચારક દવાનો ઉપયોગ. સાંભળો મારી વાત, જ્યારે કોઈ જનીન આપણા શરીરની અંદર ઓલરેડી ખામીયુક્ત છે તો એની સામે આપણે દવા લઈએ છીએ, રક્ષણ મેળવીએ છીએ, પણ એ લોંગ ટર્મની પ્રોસિજર નથી. કેમ કે જનીન તો ખામીયુક્ત છે, એનો મતલબ કે જે અભિવ્યક્ત થવું જોઈએ, પ્રોટીન બનવું જોઈએ, ઉત્સેચક બનવો જોઈએ, અંતસ્ત્રાવ બનવો જોઈએ, એની અંદર તો ખામી જ સર્જાય છે. સમજાય મારી વાત? એટલા માટે થઈને એ તો આપણે જનીન થેરાપીમાં લેતા જ નથી. એટલે આની અંદર દવાની ઉપચારની વાત કરી છે એટલે આ તો આવશે જ ને. હવે અહીંયા તમે સમજો, એક કાર્યકારી જનીન, કાર્યકારી જનીનનો મતલબ કે જે અભિવ્યક્ત થાય છે, જે પ્રોપર છે, જે જનીનિક રીતે બેલેન્સ છે, એવા કાર્યકારી જનીન વડે ખામીયુક્ત જનીનને શું કરવાનું? રિપ્લેસ કરવાનું છે. જીન થેરાપીમાં શું હતું? એવો વ્યક્તિ અથવા તો હું અહીંયા લખી દઉં દર્દી, કે જેના શરીરની અંદર તકલીફવાળું કોણ હતું? એડીએ ઉત્સેચક, રાઈટ, એડિનોસાઇન ડીએમિનેઝ ઉત્સેચક પેદા કરતા જનીનમાં શું હતી બાળકો? ખામી હતી ને? તો એ જનીન જે છે એ ખામીયુક્ત હતું, એટલે આ ખામીયુક્ત હતું જનીન. તો આપણે શું કર્યું? કાર્યકારી જનીન લઈ આવ્યા કે જેની અંદર એવું જનીન કે જે શું પેદા કરવા માટે જવાબદાર હતું? એડીએ. એવા જનીનને આપણે શું કરી દીધું? શરીરમાં દાખલ કરી દીધું. અને શરીરમાં દાખલ થવાને કારણે એ દર્દીના શરીરમાં હવે એડીએ ઉત્પન્ન થશે અને એડીએ ઉત્પન્ન થવાથી બી સેલ અને ટી સેલ એ કેવા થઈ જશે? પરિપક્વ. અને એકવાર જો એ પરિપક્વ થઈ ગયા તો એનામાં આપોઆપ રોગ પ્રતિકારકતા આવી જશે. સમજાય છે તમને? સો ટકા પોઈન્ટ યાદ રાખવા જેવો છે. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ, સાતમો, હ્યુમ્યુલિનના ઉત્પાદન માટે. હ્યુમ્યુલિનનું ઉત્પાદન કોણે કર્યું હતું? ઇલી લીલી કંપનીએ. યાદ રાખજો, કોણે કરેલું છે? ઇલી લીલી કંપની. ક્યાંની બેઝ છે? અમેરિકન બેઝ કંપની છે. ઉત્પાદનમાં સામેલ કેટલાક તબક્કાઓ તમને અહીંયા આપ્યા છે અને નીચે આપેલા તબક્કાઓને તમારે યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. ચાલો જો, સૌથી પહેલા કૃત્રિમ રીતે માનવ ઇન્સ્યુલિન માટે જનીનનું સંશ્લેષણ કરવું. સૌથી પહેલા ઈચ્છિત લક્ષણ ધરાવતો ડીએનએ નો ટુકડો લેવો, એટલે જનીનનું સંશ્લેષણ કરવું આવે. જૈવ ભઠ્ઠીમાં પુનઃસંયોજિત ઈ કોલાઈનું સંવર્ધન નહીં, હ્યુમ્યુલિનનું શુદ્ધિકરણ નહીં, આ તો સૌથી છેલ્લે, કેમ કે હ્યુમ્યુલિનનું ઉત્પાદન થઈ ગયા પછી આપણે એનું શુદ્ધિકરણ કરીશું. પ્લાઝમિડમાં માનવ ઇન્સ્યુલિન જનીનનું ઉમેરણ, ઓકે, આ હોઈ શકે, એટલે આને આપણે લઈએ. અને ઈ કોલાઈમાં પુનઃસંયોજિત પ્લાઝમિડ દાખલ કરવું, ઈ કોલાઈમાં હજી પણ નહીં.
અને ઇકોલાઈમાંથી પુનઃસંયોજિત જનીનનું ઉત્પાદનનું નિષ્કર્ષણ. ઓકે, જો સૌથી પહેલો કૃત્રિમ રીતે માનવ ઇન્સ્યુલિન માટે જનીનનું સંશ્લેષણ કરવું. એટલે સર્વપ્રથમ આપણે અહીંયા માનવ શરીરમાં જે ઇન્સ્યુલિન પેદા કરવાનું જનીન છે એ જનીન બનાવવું, એટલે કે આપણે આ જનીનને લીધું. ખ્યાલ આવે છે તમને? સમજાણું? તો આ પહેલું સ્ટેપ થઈ ગયું આપણા માટે. બીજું સ્ટેપ શું થાય? તો કે પ્લાઝમિડમાં માનવ ઇન્સ્યુલિન જનીનનું ઉમેરણ, એટલે અહીંયા જે જનીન બનાવ્યું એના માટે આ સેકન્ડ સ્ટેપ થઈ ગયું. એટલે કે હવે મેં આ જનીન જે લીધું એને મારે પ્લાઝમિડમાં નાખવાનું છે, એટલે બે જગ્યાએ મારે સેમ એન્ડોન્યુક્લિયસ ઉત્સેચકની મદદથી કટ કરવાનું છે. મારો પોઈન્ટ ક્લિયર થાય? સમજાય? આગળ વધીએ તો આ બીજું થઈ ગયું. ત્રીજાની અંદર શું કરશું કે એકવાર પ્લાઝમિડમાં આવી ગયા પછી આપણે એને ઈ કોલાઈમાં પુનઃસંયોજિત પ્લાઝમિડને દાખલ કરીએ, એટલે આ આપણા માટે સ્ટેપ નંબર ત્રણ થઈ ગયો, રાઈટ? હવે શું કહે છે કે અહીંયા ત્રીજું સ્ટેપ થઈ ગયા પછી આપણે હવે અહીંયા ઈ કોલાઈ બની ગયા. હવે બની ગયા પછી એને લાખોની સંખ્યામાં પ્રવર્ધિત કરી દઈએ આપણે, એટલે જૈવ ભઠ્ઠીમાં નાખીએ પોષક દ્રવ્યના માધ્યમમાં આવા ઈ કોલાઈને ઉછેરીએ, એટલે પુનઃસંયોજિત ઈ કોલાઈનું અહીંયા શું કરી દઈએ આપણે? સંવર્ધન કરી દઈએ. એટલે આ ચોથું સ્ટેપ થઈ ગયું. હવે ઈ કોલાઈમાંથી પુનઃસંયોજિત જનીનનું સંવર્ધન થઈ ગયા પછી આપણે સીધું એનું શું કરી દીધું? ઉત્પાદન. એટલે કે મારી પ્રોડક્ટ, મારો ઉત્સેચક અથવા તો મારો અંતસ્ત્રાવ એમાં બન્યો કે નહીં. ખાસ કરીને અહીંયા કોની વાત કરીએ? હ્યુમ્યુલિન. એટલે સ્ટેપ નંબર પાંચ થઈ ગયું અહીંયા જો. અને છેલ્લે એ જે દ્રવ્ય કાંઈ બન્યું હશે ઈ કોલાઈમાં એનું મેં અહીંયા શું કરી લીધું? શુદ્ધિકરણ. So this is the last step. હવે આની રીતે તમે આમાં ગોઠવો એટલે તમને ખ્યાલ આવશે. જરા હું ગોઠવીને જોઉં. ઓકે, એક નંબર તો અહીંયા નથી, એક નંબર અહીંયા છે, એટલે આ ડી ઓપ્શન અને એ ઓપ્શન તો ખતમ થઈ ગયો. હવે બી અને પહેલું અને બીજું, એટલે અહીંયા આવશે પહેલું અને ચોથું. ઓકે, તો આપણા માટે આન્સર કયો બન્યો બાળકો? સી. ઠીક છે, ક્લિયર થાય, સમજાય? સારો સવાલ છે, આવી રીતનો સવાલ આવી શકે. ક્રાય ટુ એબી અને ક્રાય વન એબી વિષ ઉત્પન્ન કરે છે તે કોને નિયંત્રણ કરે? જો ક્રાય ટુ એબી અને ક્રાય વન એસી એ બંને કપાસના બોલવર્મ્સ માટે છે, અને ક્રાય વન એબી, આ ટી કાઢી નાખજો, રાઈટ, એ કોના માટે છે? તો કે કોર્ન બોરર માટે છે. એટલે સીધો જવાબ અહીંયાથી તમને મળી જાય. યાદ રહેશે, કપાસના બોલવર્મમાં ક્રાય ટુ એબી અને ક્રાય વન એસી, અને અહીંયા આવશે ક્રાય વન એબી. ઓકે મિત્રો, so this is your answer. Direct question છે, બીજું જોવાની જરૂર પણ નથી, પણ તેમ છતાં અનુક્રમે કોર્ન બોરર નહીં આવે, તમાકુ નહીં આવે, સૂત્રકૃમિ પણ ના આવે. આ બે ઓપ્શન તો બને જ નહીં. આ બેમાંથી તમારે ખાલી આન્સરને ક્લાસિફાઈડ કરવાનો હતો. ઓકે, નવમો સવાલ, પ્રોબાયોટિક્સ શું છે? જો શબ્દ આગળ વાપરજો, સાંભળજો, પ્રોબાયોટિક્સ. પ્રોબાયોટિક્સ એવો એક કોન્સેપ્ટ છે અને હાલના સમયમાં કાર્યરત કોન્સેપ્ટ છે કે જેની અંદર આપણે સૂક્ષ્મ જીવને ખાઈએ છીએ ખોરાક તરીકે. અને આ જે સૂક્ષ્મ જીવ છે એના માટે એક બીજો શબ્દ બહુ ફેમસલી વપરાય છે, this is the good bacteria. કયો શબ્દ વપરાય? ગુડ બેક્ટેરિયા, જેને આપણે શરીરમાં લઈએ છીએ. ઉદાહરણ તરીકે તમે દહીં ખાધું, સમજાય? So that is a probiotic, આપણા માટે ફાયદાકારક છે, એટલા માટે એને શબ્દ આપ્યો છે ગુડ બેક્ટેરિયા, જે આપણા બોડીને હેલ્ધી રાખે છે. તમારા ઘરે આજુબાજુમાં પરિવારમાં કોઈ નાનું બાળક હોય અને નાના બાળકને દસ્ત થાય, એટલે કે સમજી લો કે એને ઝાડા ઉલટી થઈ જાય, તો ડૉક્ટર છે ને અત્યારે પ્રોબાયોટિક આપે. એટલે નાનકડું અમથું તમને પાણી જેવી એક વાઇલ્સ આપશે ને એમ કહેશે કે આ બાળકને સવાર સાંજ પીવડાવી દેજો, તો it's a probiotic. શું છે? પ્રોબાયોટિક. અને એના કારણે શું થાય? એનું એપેટાઇટ, પેટ, એની અંદર થતી મૂંઝવણ, તકલીફ એ બધી ઓછી થઈ જાય અને ધીરે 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 પેટ કેવું થતું જાય? સાફ થતું જાય અને બાળક હેલ્ધી થઈ જાય. તો પ્રોબાયોટિક શું છે? કેન્સર પ્રેરતા જીવાણુ. હમણાં તમે કીધું ગુડ બેક્ટેરિયા, તો કેન્સરની તો વાત જ નથી આવતી. સુરક્ષિત એન્ટીબાયોટિક નો, પ્રોબાયોટિક એ એન્ટીબાયોટિક નથી, યાદ રાખજો. ખોરાકના એલર્જન્સ પણ નથી. વૈધું એ રહ્યું જીવંત સૂક્ષ્મજીવયુક્ત ખોરાક. શું છે? જીવંત સૂક્ષ્મજીવયુક્ત ખોરાક છે, યાદ રહેશે. દસમું, ભારતમાં પ્રથમ આનુવંશિક રીતે પરિવર્તિત કયો છોડ વ્યવસાયિક રીતે રજૂ થયો? વ્યવસાયિક રીતે અત્યારે મોસ્ટ ફેમસ છોડ જે છે એ છે બીટી કપાસ. એટલે આ ભૂલવાનું નથી આપણે. કયો છે? બીટી કપાસ. ઓકે, અગિયારમો સવાલ, જનીન પ્રકારને સુધારવા માટે વિદેશી જનીનને ઉમેરવામાં આવે છે જેને શું કહેવાય? રાઈટ, જનીન પ્રકારને સુધારવા માટે વિદેશી જનીનને ઉમેરવામાં આવે એને શું કહેવાય? વાસંતીકરણ નહીં, પેશી સંવર્ધન નહીં, જૈવ તકનીકી. એમાં બાયો ઇન્સ્ટ્રુમેશનની વાત કરીએ છીએ, એટલે કે બાયોટેકનોલોજીમાં આપણે ઘણા બધા સાયન્સના નિયમોને અનુસરતા ઇન્સ્ટ્રુમેશન લઈએ એને આપણે જૈવ તકનીકી કહીએ છીએ. અને અહીંયા લખ્યું છે જનીનિક ઇજનેરી વિદ્યા. તો જનીન પ્રકારને સુધારવા માટે વિદેશી જનીન ઉમેરવાની પ્રોસિજર જે છે એને કહેવાય છે જનીન ઇજનેરી વિદ્યા. જૈવ તકનીકી પણ કહેતા નથી, પણ જનીન ઇજનેરી વિદ્યામાં જૈવ તકનીકીનો આપણે ઉપયોગ કરીએ છીએ, આમ લેવું પડે. ઠીક છે બાળકો, આગળ જો બારમો સવાલ શું કહે છે? ઔદ્યોગિક પ્રક્રિયામાં અને જીવનની ગુણવત્તામાં સુધારો કરવા માટે જીવ વિજ્ઞાન નો ઉપયોગ કરવામાં આવે તો તેને શું કહેવાય? હવે જો અહીંયા આપણે વાત કરીએ છીએ બાયોટેકનોલોજી, તો અહીંયા ટેકનોલોજીનો મતલબ શું થાય? બાયોનો મતલબ શું થાય? કે જીવ વિજ્ઞાનનો આપણે ઉપયોગ કર્યો. શું કર્યો? જીવ વિજ્ઞાનનો આપણે ઉપયોગ, અને ઉપયોગ કરીને એની સાથે આપણે કોને મિક્સ કરી ભાઈ? ટેકનોલોજી. અને એના કારણે આપણે શું કર્યું? તો કે મનુષ્યના જીવનની અંદર સુખાકારીને પ્રવૃત્તિ, એટલે કે આપણે એની અંદર ઇઝીનેસ લઈ આવ્યા. મારી વાત સમજાય છે? એટલે આપણે સુખાકારી કરી, ઇઝીનેસ લઈ આવ્યા, એના કારણે થઈને આજે ઘણા બધા ડિઝીઝ, ઘણા બધા રોગો જે છે એને આપણે શું કરી રહ્યા છીએ? દૂર કરી રહ્યા છીએ, રાઈટ? જીનેટિક એન્જિનિયરિંગનો ઉપયોગ કરીને, બાયોટેકનોલોજીનો ઉપયોગ કરીને. એટલા માટે હવે તમે આ જવાબને જરા જુઓ ફરીથી, ઔદ્યોગિક પ્રક્રિયામાં અને જીવનની ગુણવત્તામાં સુધારો કરવા માટે જીવ વિજ્ઞાનનો ઉપયોગ કરવામાં આવે તો તેને શું કહેવાય? જનીનિક ઇજનેરી વિદ્યા. આ આગળના ક્વેશ્ચન પ્રમાણે આ પ્રોસિજર થઈ ગઈ, ઠીક છે, સમજાય? યુજેનિક્સ નહીં કહેવાય, માઇક્રોબાયોલોજી નહીં કહેવાય, અને જૈવ તકનીકી. જૈવ તકનીકી જો થાય, મિનિંગ થાય કે જેની અંદર જીવનની ગુણવત્તા એટલે મનુષ્યના જીવનમાં સુખાકારી લાવીએ છીએ અને એની અંદર ઔદ્યોગિક પ્રક્રિયાનો પણ ઉપયોગ કરીએ છીએ, અને એટલા માટે આનો જવાબ બનશે જૈવ તકનીકી. પોઈન્ટ ક્લિયર થાય? Hundred percent. Next question, પ્રવર્તમાન પારજનનિક પ્રાણીઓમાં ખાલી જગ્યાથી વધારે ખાલી જગ્યા છે, એટલે કે પંચાણું ટકાથી પણ વધારે, અને કોનો ઉપયોગ થાય છે? ઉંદર, રાઈટ? બાયોટેકની અંદર અથવા તો જીનેટિક એન્જિનિયરિંગ ઇજનેરી વિદ્યામાં આપણે સૌથી વધારે ઉપયોગ જો કરતા હોય તો આપણે કોનો કરીએ છીએ? પારજનનિક ઉંદરનો અભ્યાસ અથવા તો એનો ઉપયોગ વધારે કરીએ છીએ. ચૌદમો સવાલ તમારા માટે છે. આ જવાબ હું નથી આપવાનો, this is for you, right? આનો જવાબ કોણ આપશે? તમે, એન્ડ ઓનલી you. સાહેબ કહી દો ને, જરાય નહીં, ગોતો હાલો. આ જવાબ તમને આવડશે, આવડશે અને આવડશે. બીટી કપાસ ખાલી જગ્યા સામે પ્રતિરોધક છે. કીટકો, નીંદણ, ક્ષાર અને દુઃખ. તમારે જવાબ આપવાનો છે. જોઈ લો ફરીથી એકવાર. આપશો ને? આ પાડો, આપવાનો જ છે. આગળ જો શું કે છે, મનુષ્ય ઇન્સ્યુલિનમાં બે પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ, આ મેં સમજાવી દીધો છે, એકબીજા સાથે શેના દ્વારા જોડાય? એટલે કે અહીંયા આપણે પુખ્ત ઇન્સ્યુલિનની વાત કરીએ તો એ ચેન અને બીજું કોણ છે અહીંયા? તો કે બી ચેન. તો એ ચેન અને બી ચેન કોના વડે જોડાય? તો હું તમને હિન્ટ આપી દઉં. હાલો બોલો, ડાયસલ્ફાઇડ બંધથી જોડાય. પોઈન્ટ ક્લિયર? હા કે ના? નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં જાહેર ઉપયોગ માટે આનુવંશિક રીતે સુધારેલા સજીવોની રજૂઆત કે એની સલામતીનું મૂલ્યાંકન શું કરવાનું છે? મૂલ્યાંકન કરવા માટે એ કઈ સંસ્થા જવાબદાર છે? તો અહીંયા તમને નામ આપ્યા છે. આખે આખા બાયોટેકનોલોજીના ચેપ્ટર નંબર એક અને ચેપ્ટર નંબર બે માં માત્ર એક જ ફૂલ ફોર્મ છે. કોનું? જીઈએસી. આવડવું જ જોઈએ. Genetically engineering approval committee. Approval એટલે કે જે એને અપ્રૂવ કરે છે ભારત દેશમાં આ પ્લાન્ટને, આ વનસ્પતિને ઉગાડવી કે નહીં. એટલે તમારે યાદ રાખવાનું છે ભાઈ, G E A C one of the important topic, આવડવો જ જોઈએ. ક્લિયર છે? ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે. આવો સવાલ આવ્યો, રોકડો માર્ક કહેવાય. સત્તરમું, નીચેનામાંથી કયું સામાન્ય રીતે માનવ લસિકા કણોમાં, માનવ લસિકા કણો એટલે કોણ થઈ ગયું? ડબલ્યુબીસી. ડીએનએ નો ટુકડો દાખલ કરવા માટે વાહક તરીકે ઉપયોગમાં લેવાય, તો એનો જવાબ આવશે retrovirus, right? All India two thousand seventeen NEET ની અંદર બે હજાર ને લગભગ અઢારમાં ક્વેશ્ચન છે, એટલે યાદ રાખજો, બે હજાર સત્તર અને બે હજાર અઢાર આમાં ક્વેશ્ચન આવેલો છે. તો પોઈન્ટ યાદ રાખજો, રિટ્રોવાયરસનો આપણે ઉપયોગ કરીએ છીએ ડબલ્યુબીસી સાથે ઇન્ફેક્શન કરવા અને રિટ્રોવાયરસમાં આપણે ઈચ્છિત લક્ષણ ધરાવતા જનીનને દાખલ કરીએ અને એ રિટ્રોવાયરસ ડબલ્યુબીસીની અંદર જીન ડીએનએને નાખે અને એ ડબલ્યુબીસીને આપણે આપણા શરીરની અંદર, એટલે કે દર્દીના શરીરમાં ઇન્સર્ટ કરતા હોઈએ છીએ. ઠીક છે. અઢારમો, ચોખાની નવી જાતને વિદેશી કંપની દ્વારા પેટન્ટ લેવામાં આવી હતી. જો આવી જાતો લાંબા સમયથી ભારતમાં જાહેર છે, તે કોની સાથે સંબંધિત છે? કયા ચોખા ઉપર કામ કર્યું હતું? બાસમતી. કઈ કંપની હતી જેણે આ કામ કર્યું હતું? દુસ્સાહસ કર્યું હતું. રાઈસટેક નામની કંપની. શું કરેલું એમણે? બાસમતીના પેટન્ટ પોતાના નામે કરાવીને એક નવી જાત બાસમતીમાંથી ડેવલપ કરી હતી અને એમણે કીધું હતું કે ભાઈ, આ તો અમે ડેવલપ કરી છે કે જેનું વર્ણન આપણા સાહિત્યમાં, સંસ્કૃતિમાં છે, અને આપણે એ કેસને જીતીને ફરીથી બાસમતીના પેટન્ટને ભારતમાં લઈ આવેલા. તો એ કઈ જાતિ છે? બાસમતીની. એની અંદર એની એરોમેટિક ખુશ્બુ, એટલે કે એની અંદરથી આવતી એની એક સ્પેસિફિક સુગંધના કારણે એ ખૂબ પ્રચલિત જાત છે, જેને આપણે બોલીએ છીએ બાસમતી. ઓકે બાળકો, ઓગણીસમો, જનીનિક ઇજનેરી બેક્ટેરિયા કોના ઉત્પાદન માટે ઉપયોગી છે? જનીનિક ઇજનેરી બેક્ટેરિયા થાઇરોક્સિન નહીં, એપિનેફ્રિન નહીં, કોર્ટિસોલ નહીં, પણ માનવ ઇન્સ્યુલિન, રાઈટ, એના ઉત્પાદન માટે. પારજનીનિક વનસ્પતિ એ શું છે? સંકરણ પછી કૃત્રિમ માધ્યમમાં વૃદ્ધિ પામે છે? નહીં. કૃત્રિમ માધ્યમમાં દૈહિક ભ્રૂણ બનાવવા માટે? નહીં. વિદેશી જનીનને કોષમાં દાખલ કરીને કોષમાંથી બનાવેલી નવી વનસ્પતિ, હા, આ કહી શકાય. એટલે આપણો આન્સર બનશે. અને જીવકણ જોડાય પછી નિર્માણ પામે નહીં. જો વિદેશી જનીનને કોષમાં દાખલ કર્યું અને એ કોષ જે છે એના બહુગુણનથી આપણે નવી વનસ્પતિને પેદા કરી. So this is our right answer. તો મિત્રો, વીસ ક્વેશ્ચનનો એક નાનકડો અમથો સંપૂર્ણ તમારી સામે રજૂ કર્યો. બીજા વીસ ક્વેશ્ચન સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.